એ મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા.
હા, એમ કે ટકો.
તમે પકડો.
સ્કૂલ ફ્રેન્ડ કેવું છે અમિત નગર કને અને અમારે વિશાલ. તો હેલો, તો મિત્રો, શેખર રાઠવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં હશો એવી આશા. એન્ડ અત્યારે છું હું બરોડામાં જ છું અને આવી ગયો છે અમારે શિવમ. દેખો, શિવ આવી ગયો છે અમારે. એ બધું ખબર પડી જશે પબ્લિકને, કહેવાની જરૂર નથી. ને મારા મામાની ગાડી લેવા આવ્યા છે. હવે આટલી બધી ગાડી છે, હવે કઈ ગાડી લઈશું, કઈ ગાડી અમારી છે એ તો મને પછી જ ખબર પડશે. અને આપણા બ્લોગમાં પેલો મિતેશ આવે છે, એ લોકો ગાડી લેશે, એટલે મારા મામા ગાડી લેશે, બરોબર. હવે આ બ્રેઝા પડી છે, અલ્ટો પડી છે, અર્ટિગા પડી છે. આ બધી કઈ આ નામ બી નહીં ખબર મને. અરે, આ વેગાનોર ને બધી પડી છે. અત્યારે સુઝુકીની કંપની, આ શોરૂમ છે મારુતિ સુઝુકી, બાપુ જ છે ત્યાં. આ જુઓ, તો અહીંયા આવ્યા છે અમે અને આ બેહી રહ્યા. અને અમારી આ કોઈ બધા જો ગાડીની સાફ સફાઈ ચાલુ છે અત્યારે અને મારા મામા બેઠા છે અંદર. તો ગાઈસ, તો અમે હવે શોરૂમ પર આવ્યા હતા, હજુ પેલા આવ્યા નહીં. અને પેલા રહ્યા મારા મામા. હાય, જો એ બેસે છે ને, અમે જઈએ છે પેંડા લેવા. અને હજુ માલિક. તો ગાઈસ, તો અમે બહુ મોટો ગોટાળો કરીને આવ્યા છે. એક વ્લોગર થઈને આ પેંડા લીધા, બરાબર. એની ક્લિપ લેવાનું આ મેં ભૂલી ગયો છું, બરોબર. સોરી યાર ગાઈસ. અને અમારે મિતેશ બી આવી ગયો છે અને પેંડા બેંડા લઈ લીધા છે શિવમભાઈ. તો મિતેશને બધા અંદર હશે. હા, દેખો, બધા માલિકો બધા આવી ગયા છે. જો આ પાર્ટી. હા, અમારા બોધી મિતેશ.
જો આ મેન ઓનર અહીંયા આવી.
હા, મેન ઓનર.
હા, મેન ઓનર અહીંયા આવી ગયા છે, ટકુબેન. આ બાજુ શેખર.
ટકુ હાય એમ કે, ટકુ હાય કે.
હવે છે ને બે પગ હરખા પકડી.
મમ્મી, તમે પકડો.
તો ગાઈસ, તો ગાડીની પૂજા પૂજા થઈ ગઈ છે. જો આ નારિયેલ બારિયેલ ફોડવાનું ચાલે છે. અને જો કંઈક ગાડીનો અંદરથી કંઈક લુક આવો છે.
હા, જો સેન્સર વગર ચાલુ થઈ ગયું છે, આમાં દરવાજો ખુલ્યો એટલે. હા જો, હા ગાઈસ, તો ગાડી આવી ગઈ છે. ફીચર બીચર કંઈક સમજાવે છે જો.
ગાડીનો નંબર મેસેજ આવ્યો હતો મારા મોબાઈલ પર? હે? ગાડી નંબરનો મેસેજ આવ્યો છે મોબાઈલ પર?
ના, એ ભાઈના મોબાઈલમાં આવ્યો છે, મારામાં નાખ્યો ને.
રીતેશ, 2 મિનિટ ઉભો રહે, હું પૂછીને કહું તને. ચાલ.
તો ગાઈસ, તો અમે બાપોદથી ગાડીની ડિલિવરી લઈ લીધી છે અને હવે પહોંચી ગયા છે મકરપુરા, મારુતિ સુઝુકીનું શોરૂમ છે ત્યાં. નંબર પ્લેટ નહીં આવી તો અહીંયા આપી નહીં, તો અમે અહીંયા આવી ગયા છે નંબર પ્લેટ નખાવા. અને જો આ બધા પબ્લિક બેઠી છે અમારી અને પેલા કંઈ વાત કરે છે. નંબર પ્લેટ તો આવી ગઈ છે, પણ જે કંઈક વાત ચાલે છે તે કરે છે, બરોબર. અને લોક છે કે હા, તો ચાવી નાખવી પડશે આપણે. હવે તમે હજુ નવા છો એટલે તમને ખબર ના પડે. હમણાં ના તો પેલી મામાને પૂછ અને ગાડીનો નંબર પ્લેટ નખાય, પછી જઈએ છે ઘરે. અમારી બાઈકો બી કંઈ શોરૂમ પર મૂકીને આવ્યા છે બાપુ. તો પેલા લોકો દેખો જાય છે અમારી ગાડી અને અમે બી હવે જઈએ છે. ગાડી લેવા આવ્યા હતા, નંબર પ્લેટ નખાવા ગયા હતા અને બ્લોગિંગ ચાલુ કરી નાખ્યું છે. અને હવે ગાડી બાડી લઈએ. હા જો પેલા અમારે મને લાગતું હતું કે અમારું હેમલેટ કોઈક ઉઠાઈ લઈ ગયું હશે, પણ એવું નહીં થયું. અને અમારી ગાડી આગળ ગતી રહી છે અને અમારી આ બાઈકો બે યા યા હા યા આ તમે આ જોઈ લીધા હશે તમે બધા પહેલા જ. અને આ બાઇક લઈને હવે નીકળીએ છીએ અમે.
તો ગાઈસ, તમને લાગતું છે અચાનક બ્લોગમાં ફેરફાર કે કેમ આવ્યો, મેં અચાનક બ્લોગમાં કેવી રીતે આવ્યો, પણ મેં આવ્યો છું સાંજે નીકળેલા અમે 6 વાગે જેવા અને પહોંચ્યા છે અમે 10 વાગે જેવા. અને રાત્રિ બજારે અમે ખાઈને શેખર અમારી વાટ જોતો તો હા કલાકથી એન્ડ અહીંયા વાટ જોઈને બેઠા હતા કેટલામાં સોમા તલાવ અને બરોબર.
કલાકથી.
અને બધા આમાં અલગ અલગ છે શેખરની ગાડી પર અને અમે આવ્યા છે મેં સચિન ને આ રહ્યો સચિન અને હરિયો. આ મેં ગાડી લઈને આવ્યો છે બર્ગમેન. ઓકે સચિન એન્ડ બીજા આગળ જાય છે બરોબર. અને પેટ્રોલ બેટ્રોલ તો કારના નખાય દે. અને આ પંકજ બંડોડિયા ની જાય છે બરોબર.
હા, મારું એસઆરપી
આર્યા એ પકા આ દેખો ભાઈ હો
ગ્રાઉન્ડ વાળા પોયરા.
નામ બદલી નાખેલી છે બરોબર.
હા,
આપણે કેડી પૂછે કે કયું ગ્રાઉન્ડ નામ રાખવા જેવું, ક્રેઝ વધી રહ્યો એ વરી રહ્યો એ થોડીક વાર રીજી બાકી નહીં વરે, કેમ કે બધા રાઈડરો છે.
કેડી આવે કે?
મળીએ આગળ.
ગાઈસ, તો અમે એસઆરપી ગ્રાઉન્ડ પહોંચી ગયા છે અને આ અમારી પબ્લિક ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને આ ભાઈબંધ, કયું ભાઈબંધ નગર કે નહીં? અને આ કઈ ટેકીને સચિનભાઈ, હા બાપુ બાપુ.
સચિનભાઈ.
અને જો આ બધી પબ્લિક ઊભી છે. અને દેખો આ એસઆરપી ગ્રાઉન્ડની સામે આવી ટ્રાફિક છે, ફૂલ ફાયર. કેવી વિજા કૂદવા ગયા તે?
હવ.
હો, આજે તો બટ્ટા બટ્ટા કૂદવા છે કે?
પાકો કોચ છે ભાઈ. અને કદવાલ તાલુકો બની ગયો છે.
હા.
તો કદવાલ તાલુકા પંચાયતમાં ઉભા રહેવાના છે આયા, તો બધા વોટ આપી દેજો આપણે. વધારે આપણે પાર્ટીનું નામ નહીં ખબર.
હા.
એમ અપક્ષ બી ભરી દે, બરોબર?
હા.
ફાઇનલ જ છે આપણે. નમતું તો આપણે આપીએ જ નહીં.
હા. લાગશે વાર પણ આવશે મજા. મજા, બરાબર.
100%
દેખો, અને ફૂલ ટ્રાફિક છે અહીંયા.
એસઆરપી છે ને
તો ગાઈસ, તો અમે એસઆરપી ગ્રાઉન્ડ ની બહાર જઈ રહ્યા છે અને આ રહ્યું ગ્રુપ. અને અહીંયા ચોલી બી મળી જશે. કોઈ છોકરીને ચોલી બોલી ના હોય, બરાબર, તો ચોલી મળી જશે બહાર.
ચોકલેટ ખાઓ ભાઈ, જલસા કરો.
ફૂલ. અને
પહોંચી ગયા છે એસઆરપી ગ્રાઉન્ડ અને વિડીયો બનાવવાળા આજે છેલ્લા દિવસે, તેથી 10મું નોરતું થાય છે આજે. અને વિડીયો બનાવીને અમે ફેમસ કર્યો એસઆરપી એન્ડ અમે આવ્યા છે લાસ્ટ ડેમાં.
અને અને ફૂલ પ્રમોશન થઈ ગયું છે એટલે ટ્રાફિક બી બહુ થઈ જાય છે.
આયોજન તો કરવું પડશે
કેમ કરવા?
અને એક ખિસ્સી મેં
પાર્ટીનું આયોજન કરવું પડશે.
અને એક મોડું મીઠું કરી લેવામાં આવે.
બાકી બધું આયોજન છે.
બાકીનું આયોજન કરવું પડશે એવું કે છે ભાઈ.
ના ના, કરી દઈએ આપણે, મળી જશે બધું. બધી સુવિધા છે, વડોદરા છે એટલે મળી જશે.
હા, એટલે તો અમે બનાવ્યું. હા, મારો રૂડું રૂપાળું બરોડા.
હા.
જો તો ગાઈસ, અમારે આ કીર્તન બંડોડિયા મળી ગયો છે. કેવું કીર્તન નગર કે નહીં? દેખો, આ ભાઈ ગરબા રમવા આવી ગયો છે અને હજુ પબ્લિક દેખો જાય છે અને ગેટ પર પહોંચી ગયા છે.
આ કોઈ ખબર?
આ કોઈ
અમારે એડવોકેટ સાહેબ, એડવોકેટ.
એડવોકેટ.
નામ બોલ, ના ના, નામ એડવોકેટ.
એડવોકેટ.
અમારે મેરા નહીં બોલું.
આગળ છે. તો ગાઈસ, તો અમે એસઆરપી ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે અને જો આ બાજુ હું ક્રિકેટ રમવાનું છે.
પણ અમન ક્રિકેટ બે ત્રણ દડો ને એવું નહીં લઈને આયા, એટલે અમે ક્રિકેટ નહીં રમવાના પેલું કે
આ મન ન આવડ્યું. આ ભાઈને આવડે છે પણ મને તો ન આવડે, મને તો ન આવડે.
હા, કીર્તન આવડે છે.
હા, મને તો બહુ રીત ચડે કે.
બે એડવોકેટ છે, એમને નથી આવડતું, એમને કેસ લડતા આવડે.
હા હા, મને તો એવું ના આવડે. અમે તો હવે ખાલી ગરબા રમતા આવડે અને ટીમલી કૂદતા આવડે.
બસ, ફ્રીમાં પ્રમોશન વધારે થાય છે.
ગાઈસ, આવી ગયા છે અમારા અમિતભાઈ, અમારા સ્કૂલ ફ્રેન્ડ. કેવું છે અમિત? નગર કે નહીં? અને અમારે વિશાલ. કેવું વિશાલ, મજામાં ને? તો આ ભાઈ આવી ગયા છે અને આ ભાઈ સ્પેશિયલ મને અંદર આવી ગયો હતો, પણ મને ગાડી પાર્કિંગ કરવા બહાર બોલાય, કેમ કે આ ભાઈને હજુ નવી ગાડી લીધી છે ને, તો પાર્કિંગ કરવામાં થોડાક લોચા પડે છે, બરાબર ને? તો આ ભાઈ જબ્બો નહીં નહીં, દેખો આ ભાઈ જબ્બો બબ્બો લગાવીને આવી ગયો છે અને અમે બી આવી ગયા છે એ સરપી ગ્રાઉન્ડમાં. એ તો પહેલાં બી તમને કહી દીધું અને હવે અંદર જઈને મળીએ.
મને ગાઈસ, તો અમે SRP ગ્રાઉન્ડમાં ગરબા રમી રમીને આમ દેખો
આ ભૂંગરો ખાઈ
ગરમી ગરમી છૂટી ગયેલી છે અને હમણાં હવે ભૂંગળો ખાઈએ.
ઓરિજિનલ અવાજ તમને અભી નહીં માલવા મળે, જાણવા પેલું સાંભળવા મળે, બરોબર.
દેખ, એ ભૂંગરો નહીં ખાવાનું, નહીં ખાવાનું.
તળેલું વસ્તુ ખાવાનું બંધ કરી દે.
અને પેલો અમે તમારે પાણી પીવે અને અમે બી હવે ભૂંગળા ભૂંગળા ખાઈ લઈએ. અને અમારે બી નહીં, મેં નહીં તારા હાથને કહું.
આ કીર્તન,
આ કીર્તન પીજા ગળી.
ધારાસભ્ય. હાલો, કઈ કઈ તમે
હાય હાય, માર ડાલેગી. તો ગાઈસ, તો અમે નાચી નાચીને કૂદી કૂદીને શું કહેવાય, થાકી ગયા છે, બરાબર. હવે પાણી પાણી પીએ, અમારા ભૂકા.
અમારા ભૂકા નીકળી જાય ટીપી ભૂકા કાઢવા કર
હા, અને આ બી અમારે દેખો ગરમી ગરમી આ બાજુ.
हो गए झाड़ू
ઢીલે પોચે હો ગઈ લે.
બરોબર, આ બધા કૂદી કૂદી.
बफरा भी बहुत होता है।
हाँ, बपारा भी बहुत होता है। हमको थोड़ा
એસી લગાવને કાહેંગા પર લગાવ્યો નહીં.
हमको थोड़ा हिंदी आवड़ता है।
નો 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 નો, પંખો આવતેલો પણ પંખો નહીં આવ્યો. ગરમી ગરમી આવતેલી થોડી થોડી.
हाँ हो, હેમે છતલો हम આપણે તઈ
હા, હજુ બી ગરમી જ લાગે છે.
आओ
અને આ વાતમાં ફેશન પ્રો નહીં, આ પ્લેટ ના લા માઇલેજ કા બાપ બજાજ.
બજાજ ફાઇનાન્સ.
ના, આ શોરૂમ છે, ગાડીનું શોરૂમ એ company
હા, ખબર છે મને. company.
Made in Japan.
હા, તો આ દેખો, બધી પબ્લિક બહાર જઈ રહી છે અને અમે બી જઈ રહ્યા છે
આ મેડ ઇન ખબર નહીં.
વડોદરા,
હા, મારું બરોબર
બરોડા. હા, મારું રૂપાળો બરોડા.
હો.
ના હવે બાત ઓ નો ये रहा हमारा.
10 રૂપિયા ભગવેલા છે, બોર્ડર પડી ગયો.
देखो, આ બાટલો પડી ગયો અમારે. તો ગાઈસ, તો અમારે આઈડી સતી બી મળી ગયો છે. આ રહ્યો આઈડી સતી છે,
ઇમલી સિંગર
અહીં છે. એ ભાઈ બી હમણાં મારી જોડેથી લોકેશન માંગતો હતો. જો એને વિડીયો કોલ ચાલે છે અને આ ભાઈબંધ બી બેઠો છે અને અમારે આ કીર્તન સાહેબ ફૂવા પડ્યા છે, નીંદર આવે છે બહુ. અને દેખો કેવી પબ્લિક છે. આ સુસન સર્કલ છે.
બહુ હોર્ન મારતેલા છે ગાડીઓ વાળા,
અને અમે ફૂલ ભારે નાચી રહ્યા છે, તે નાસી નાસી નામ કરેલા છે.
પણ અમારી જામુગડા જેવી મજા ના આવે મારે.
નહીં, પણ આપણે અહીંયા પુરાવો કાઢી નાખ્યા કહેવાય કે.
પૂછવું પડે, જવું પડે.
હા, કાઢ નાખ્યા, પણ તે થોડીક પેલું બધું ખાઈ બાઈને પુરાઈ કરી નાખવાની એમ.
હા, યા,
તમે ટીમલી રહી ભાઈ.
અરે, તું કઈ હંતાઈ ગયેલો?
એની હતા મેં રમતેલો.
આમો તો ફૂલ ભારે રમ્યા, મજા આવી ગઈ.
કઈ બાજુ હતો તમે?
આમો અંદર ગ્રાઉન્ડ મેં રમતેલા.
પણ બહાર કે અંદર? એ ધારાસભ્યની સીટ મળી છે, તને ખબર નહીં? કોને? મને કોણ તો આવી ગયું કવોટ માંથી બરોબર કેવું હાથ.
હો, હાલવાને.
બાપુ, આ વખતે આપણી આયરો શીખો. હાય રાજા.
હા, બાપો બાપો.
Sorry sorry.
અને આ દેખો, અમારે ભાઈબંધ બી મળી ગયો છે.
ધારાસભ્યની તો હજુ સરપંચ મેં ઉભું રહેવાનું.
હું નામ તારું ભાઈબંધ? હું નામ? રાજ. અને આ ભાઈબંધ બી છે.
સપના જવાના.
કેવું છે?
સરપંચ
બીજું, તાલુકા પંચાયતની ચૂંટણી લડવાની તારે.
તો બધા બેહી ગયા છે,
પંચાયતની કીર્તન કીર્તન.
બધા આવે છે, તો પછી મળીએ, તમને બધાને મળાય.
હા, આજનો ખર્ચો શેખર તરફથી.
અને ઓ નો.
આખી નાઈટ જેટલું ખાય તેટલું.
હો,
હા, એનો વ્લોગ ચાલે છે.
અને મારે પૈસા
એનો કોન્ટેન્ટ મેં કોન્ટેન્ટ આજે કાઢેલો નહીં અને ફ્રીમાં બધું લેક્ચર આલું છે. એટલે કેવો
અને મારે તો બહુ ડોલરો પણ, એટલે તો મારે તો કરવું પડે.
કરવા તો જવું પડે.
અમારે
ડોલર મારે એડેશન રોકાઈ ગયું, એડેશન મેં પ્રોબ્લેમ આવ્યો મારે.
એવું. હા, પૈસા બોલે મારી જાને કે દેખો ભાઈ.
પૈસા નહીં બોલે, આપણે કમાવા પડે ઘાય ઘાય.
કાંઈ કાંઈ
મળીએ.
નહીં નહીં, મળવું પડે.
પૂરું ગયું કેવું છે?
નહીં, ફરી આ બધાને કેતા.
હા, ની અંદર નીચે આ પેલી છત્રી વાળી.
બસ, તો અમે ફરતા ફરતા આવી ગયા છે રોડે રોડે. અને આ દેખો સમા તળાવ, આ ખેતલા પાસે તઈ.
સમા તલાવ. નવલું.
નવલું નવલું કે તઈ ખેતલા પાસે તઈ જુમલું પેલા હામાં છે, બરાબર.
જૂનલું પેલી બાજુ. અને હવે અમારી અમારી વારીની હું કે અમે રૂમ પર જઈને ઊંઘવાના છે હવે, બરોબર?
અને હા,
એન્ડ હે ગાડી
કે કેમ?
ઓકે, એ તો પેલા વાતો કરે છે પેલી ભાઈ યા. અને અમે હવે ઊંઘવા જવાની તૈયારી કરીએ છીએ. શેખરને પાછું નાઇટો નોકરી નાઇટ જાય,
આ હું પાછા કંપની વાળા એટલે હું પડે.
એટલે નોકરી જવાની લેવું ને ઊંઘવું પડે ને મારે બી ઊંઘવું પડે, કેમ કે નવરાત્રો નવે નવે નવ દિવસ તો દેખો ને મેં બીમાર હતો, એટલે મેં તો 3 દિવસ નારતા દેખાશે તેમ દિવસ, બરોબર? આપણે બાકી બધા કશું દેખો.
અને તમે કઈ બોલશો? તમે કઈ ના બોલો?
કોની છે મોડા
કેમ બોલો? થોડુંક થોડુંક તો બોલી દો.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. શકરપાડા શકરપાડા,
સાકરપાડા.
જલેબી ફાફડા ગાંઠિયા.
એ તું વડોદરા મગર સકર દેખેલો?
નહીં કે નહીં દેખો મને આવીને મળવાનું, મેં દેખાડીશ
નહીં દેખ્યો, બરોબર. મગર સકર.
મગર સર.
તો સારું, તો પછી મળીએ બીજા બ્લોગમાં કદાચ.
હા,
આ વ્લોગને એન્ડિંગ, હા, આ વ્લોગને એન્ડિંગ જ કરી નાખીએ, બરોબર.
તો મળીએ
તો બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
હા અમારા.